નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીશું આપણે પાલનપુરથી. તો પાલનપુર હનુમાન ટેકરી વિસ્તારમાં એક જ્વેલરીનો શોરૂમ બનતા તેના ઓપનિંગ પ્રસંગે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના મુખ્ય કલાકાર Jethalal અને બબીતા પાલનપુરના મહેમાન બન્યા હતા, જેમને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ જ્વેલરીના સંચાલકે જણાવ્યું હતું કે પાલનપુરમાં શોરૂમ ખોલતા પહેલા પાલનપુરના લોકોને શું ગમે છે તે અંગે સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં સૌથી વધુ લોકો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલ જોતા હોવાનું તેમજ તેના કલાકારોને પસંદ કરતા હોવાનું જાણવા મળ્યું હતું. જેથી તેમના દ્વારા જ્વેલરીના ઉદ્ઘાટન પ્રસંગે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના કલાકાર Jethalal અને બબીતાને બોલાવવામાં આવ્યા હતા. તેમજ સહકાર આપવા બદલ સંચાલક દ્વારા પોલીસ તેમજ વહીવટી તંત્રનો પણ આભાર માન્યો હતો.
કિરીટભાઈ પટેલ, મહાકાલી જ્વેલર્સના ઓનર તરીકે અમે લોકોએ જ્યારે અહીંયા એક શોરૂમ બનાવવાનું પ્લાનિંગ કર્યું અને સર્વે કરાવ્યું કે ભાઈ, અહીંયા પબ્લિકને વધારે શું પસંદ આવશે, તો સૌથી વધારે સર્વેમાં જે તારક મહેતા ઉલ્ટા ચશ્મામાં જે બે કેરેક્ટર છે એવા જેઠાલાલજી અને બબીતાજીના લોકો બહુ ચાહક હતા. એટલા માટે અમે લોકોને અહીંયા સેલિબ્રિટી તરીકે બોલાવેલા હતા. પણ જ્યારે અમે ઓપનિંગમાં માહોલ જોયો પાલનપુર વાસીઓનો, તો જે અમને સપોર્ટ મળ્યો છે એ બહુ અનહદ મળ્યો છે અને પાલનપુર વાસીઓને હર હંમેશ હું એમની સાથે જોડાયેલો રહીશ અને એમને જ્યારે જ્યારે કઈ બી જરૂરિયાત હોય સોશિયલી, તો અમારી કંપની એમને માટે હર હંમેશ ઊભી રહેશે. અમારી જોડે જે બી કંપની એજન્સી જોડાયેલી હતી, તેમજ અમારી ટ્રાફિકની સમસ્યા માટે ટ્રાફિકની ટીમ હતી, બાઉન્સરોની ટીમ હતી, એસપી સાહેબ તરફથી, ડીવાયએસપી સાહેબ તરફથી અમને ખૂબ ખૂબ સપોર્ટ મળેલો, કલેક્ટર સાહેબ તરફથી બી અમને ખૂબ સપોર્ટ મળેલો, પાલનપુરના વાસીઓ તરફથી બી અમને ખૂબ સપોર્ટ મળેલો. તો અમે તમામ પાલનપુર વાસીઓના.